samudrantike પ્રકરણ 21. તે રાત્રે હું અને પરાશર લગભગ ઊંઘ્યા નથી. ક્વાર્ટરની અગાસી પર ક્યાંય સુધી બેસી રહ્યા અને કેટ કેટલા સંસ્મરણો તાજા કર્યા. મોડી રાતે નીચે ઉતર્યા પછી બિછાનામાં પડ્યા પડ્યા પણ કેટલીય વાર સુધી વાતો કર્યા કરી. સવારે પગીને ક્વાર્ટર પર જ રોકીને હું કામ પર નીકળ્યો. પરાશર હજી ઊંઘતો હતો. મુસાફરી અને ઉજાગરાથી થાક્યો હશે. પગી, પરાશરભાઈ જાગે ત્યારે ચા બનાવી આપજો, હું બપોર સુધીમાં પાછો આવીશ, કહીને હું નીકળ્યો. પરંતુ બપોરને બદલે 10:30-11 તો પાછો આવી ગયો. પરાશર ક્વાર્ટર પર ન હતો. પગીએ કહ્યું, વિષ્ણુ હાયરે દરિયા પર ગયા જ. ફાઇલો પગીને ભળાવીને હું દરિયે ગયો. જોઉં છું તો પરાશર પેડલ પંપ ચલાવે છે અને હોડી ફૂલતી જાય છે. વિષ્ણુ રેતીમાં ગોઠણભેર બેસીને ઉત્સુકતાથી પ્લાસ્ટિકની કોથળીને હોડીનો આકાર ધારણ કરતી જોઈ રહ્યો છે. હું પણ ત્યાં જઈને ઊભો. બોલ ભાઈબંધ, બની ગઈ ને હોડી? પરાશરે વિષ્ણુને કહ્યું. વિષ્ણુ એકદમ આનંદિત થઈ ઉઠ્યો. ઊભા થઈને તેણે હાથ હવામાં વીંઝ્યા અને કૂદકો મારીને બોલ્યો, જય હનુમાન! પરાશરને હસવું આવી ગયું. આ બાળકને ખુશ થતો જોઈને અમને મજા પડી. પરાશરે હોડી ઊંચકી અને દરિયામાં ફેંકી. તરત જ મોજા સાથે તણાતી તે પાછી રેતી પર આવી ગઈ. અંદર પાણીમાં જઈને પકડી રાખવી પડશે, મેં કહ્યું. તું અંદર જા, આપણે તો દરિયો જોયો જ આજે, ત્યાં વળી અંદર જવાનું આપણું કામ નહીં. પરાશરે હોડી ઊંચકીને મને આપતા કહ્યું, ચાલ મારી સાથે. પહેરેલ કપડે જ પાણીમાં પ્રવેશતા મેં પરાશરને સાથે ઘસડ્યો. ગોઠણભર પાણીમાં ઊભા રહીને મેં હોડી પકડી રાખી. બેસી જા અંદર, પહેલાં વિષ્ણુને બેસાડીએ, એને મજા પડશે, પરાશરે કહ્યું અને વિષ્ણુને લઈ આવ્યો. વિષ્ણુ થોડો ડર્યો, અચકાયો, પણ પછી બેઠો. હવે તું જતો રહે અંદર, મેં પરાશરને કહ્યું. પરાશર ગોઠવાયો પછી મેં હોડીને વધુ અંદર ખેંચી અને પાછા ફરતા મોજા સાથે હોડીને ધકેલીને હું પણ અંદર કૂદી ગયો. તરત હલેસા મારીને હોડી દરિયામાં ખેંચી. ચાર જણા આરામથી બેસે, ખરું? પરાશરે કહ્યું. અરે જબરદસ્ત છે, કેવી મજા પડે છે, મેં ઉત્સાહથી કહ્યું.
પેટમાં ગલગલિયા થાય છે કાં? વિષ્ણુ બેવડ વળી હસતો હસતો બોલ્યો. થોડે દૂર કહેવાય ત્યાં સુધી હું હોડી લઈ ગયો. પછી હલેસા મારવા બંધ કર્યા. ભરતીના મોજા પર સવાર થતી હોડી પાછી કિનારા તરફ ખેંચાઈ. છેલ્લું મોજું તેને ઘસડીને કિનારા પર ગયું. હવા કાઢીને હોડી સંકેલી. વિષ્ણુને હોડી પ્રત્યે પ્રેમ થઈ ગયો હતો. હું ઊંચકી લઉં? તેણે પૂછ્યું. તેની ઈચ્છાને અમે માન આપ્યું. અડધી ઊંચકાયેલી, અડધી ઘસડાતી થયેલી રેતીનો પટ પૂરો ત્યાં સુધી વિષ્ણુએ ઊંચકી. પછી સરવણ આવી જતાં તેને આપી દીધી. આ હોડી હોય તો ભેંસલે જવાય, મેં કહ્યું. અથડાય તો એ તૂટવાની બીક નહીં. ભેંસલે તું જજે, મારું ગજું નહીં, પરાશર બોલ્યો. પણ બેટ પર તો જવું જ છે અને બને તેટલું જલ્દી, પછી મારે પાછા જવાનું થશે. કાલે જ, મેં કહ્યું, અને ભેંસલે પણ જવાનું. ક્વાર્ટર પર પહોંચીને મેં પગીને વરાહ સ્વરૂપ રવાના કર્યો. મછુઓ ભાડે કરી લાવો. બંગલા પાછળ ઊંડે દરિયે ઊભો રાખે. અમે આ હોડીમાં મછવે પહોંચશું. સરવણ ગયો ને થોડી વારે અવલ આવી. પહેલાં તેણે પરાશર સામે જોયું. કોઈ ઔપચારિક વ્યવહાર ન થયો. પછી મારા તરફ જોતા કહ્યું, ભેંસલે ન જાઓ તો સારું, ત્યાં માણસથી નથી જવાતું. સરવણ તો મછવો બાંધવા ગયો પણ ખરો, મેં કહ્યું. તને કોણે, વિષ્ણુએ વાત કરી? અત્યારે વરસાદનું ટાણું ગણાય. આવા વખતે જ તમને બેટ જવાનું છે ઉપડે છે? અવલે મારી વાતને ગણકારી નહીં. મછવો તો મશીનવાળો હોય, એને વાંધો ન આવે, મેં દલીલ કરી. તો પણ ભેંસલાને નામે નથી જવાનું, બેટ પર ભલે ફરી આવો. અવલ પારી પર બેસતા દ્રઢતાથી બોલી. પરાશરના દેખતા એક સ્ત્રી આટલો સ્પષ્ટ આદેશ આપે તે મારાથી સહન ન થયું. અમે નક્કી કરી લીધું છે, સરવણ મછવો લેવા ગયો છે, કાલે અમે નીકળીશું. મેં પણ એવો જ સ્પષ્ટ ઉત્તર આપ્યો. અને ભેંસલે જવામાં વાંધો શું છે? સારું. અવલ થોડી ઝંખવાઈ પછી તરત તેની આદત મુજબ ભેદ ભરેલું બોલતી હોય તેમ બોલી. માણસ પોતે નક્કી કરે તે બધું જ કરી શકે એટલી બધી શ્રદ્ધા હોય તો જાઓ. તેણે ટોણો પણ મારી લીધો. અવલ પાળી પરથી ઉતરી, પગથિયા તરફ વળી અને જતાં જતાં કહ્યું, કૃષ્ણા તો ખારવો છે.
અવલનું આ વાક્ય એટલું ધારદાર આવ્યું કે મને સાવે સાવ સોંસરવું ઉતરી ગયું. દરિયામાં તરી શકવું, હોડી ચાલવાનો અનુભવ લેવો, સારી સલામત હોડી હોવી, 2-2.5 વરસ દરિયા કિનારે રહેવું અને આ અસીમ જળરાશિને હૃદયપૂર્વક પ્રેમ કરવો, આ બધું જ હોવા છતાં હું ખારવો નથી. અવલના શબ્દોએ મને મારી સાચી સ્થિતિનું ભાન કરાવી લીધું. હું આ દરિયા તટે જન્મ્યો નથી, અહીં ઉછર્યો નથી, સમુદ્ર મારા દેહ મનમાં વણાઈ ગયો નથી. કૃષ્ણા દરિયા સાથે કરે એટલા ચેડા કરવાની કોઈ પાત્રતા, કોઈ અધિકાર મારી પાસે નથી. હું મમત છોડી દેત, પણ પરાશરની હાજરીમાં આ સ્ત્રીથી મારે હારવું નથી. તું ખોટી ચિંતા ન કરીશ, પરમ દિવસે અમે પાછા આવી જઈશું, મેં કહ્યું. અવલ જવાબ આપ્યા વગર ચાલી ગઈ. મને શંકા પડી કે તે કદાચ સરવણને રોકી રાખીને આવી હશે અને મછવો લેવા નહીં જવા દે. તેને તેવું ન કરવાનું કહેવા જાઉં ત્યાં જ હું અટકી ગયો. ઊંડે ઊંડે મનમાં મને થયું કે ભલે અવલ મછવો લાવવાની ના પડાવી દે તો નથી જવું. પણ બીજે દિવસે મછવો આવ્યો. દૂર દરિયામાંથી મછવાના નાવિકે કપડું ફરકાવ્યું. અમે તેમને જોયા છે તે કહેવા મેં પણ અગાસીમાંથી કપડું ફરકાવ્યું અને દરિયામાં લંગર નાખીને મછવો રોકાઈ ગયો. સરવણ વરાહ સ્વરૂપથી પાછો ફર્યો ત્યાં સુધી અમે રોકાયા. પછી હું અને પરાશર દરિયે ગયા. થોડો ઘણો સામાન પગી દરિયે મૂકી ગયો. મેં પગીને પાછો રવાના કરતા કહ્યું, તું જા, અમે પરમ દિવસે આવી જઈશું. તે પછીના દિવસે પટવાનું ગાડું બંધાવી લાવવાનું છે, મહેમાનને જવાનું છે. સરવણ હવેલી પર ગયો. અડધા કલાકમાં હોડીમાં હવા ભરાઈ ગઈ. પરાશરે બધા વાલ્વ ચેક કર્યા. મેં પાણીમાં જઈને હોડી પકડી રાખી. પરાશર થેલા લઈને આવ્યો. અમે સામાન ગોઠવ્યો અને હોડીમાં બેસવાની તૈયારી કરીએ છીએ ત્યાં મારી નજર ઢોળાવ પર ઉતરીને દોડતા આવતા પગી પર પડી. તે બૂમો પાડે કંઈક કહેતો હતો, પરંતુ મોજાનો ઘૂઘવાટ અને દરિયા પરથી તેના તરફ વહેતો તોફાની પવન તેના અવાજને અમારા કાન સુધી પહોંચવા નહોતા દેતા. પરાશર પણ પગીને અને મને વારાફરતી જોયા કરતો ઊભો. હજી કંઈક વિચારીએ તે પહેલાં અવલ આવતી દેખાઈ. તેણે વિષ્ણુને કાખમાં તેડ્યો હતો અને શ્વાસભેર દોડતી હતી. પકડતો હોડીની દોરી પરાશરના હાથમાં પકડાવીને મેં દોટ મૂકી.
વિષ્ણુને એરું કરડી ગયો જ, સરવણે પાસે પહોંચીને હાંફતા હાંફતા કહ્યું. પરાશર હોડી બહાર લઈ આવીને અમારા તરફ આવતો હતો. તે અને અવલ અમે ઊભા હતા ત્યાં પહોંચ્યા. આને હોડીમાં લઈ લ્યો, મૂંઝાયેલી અવલ બોલી. દરગાહે લઈ જવો પડશે, ફકીર બાપુ સાપ ઉતારે છે. અવલ ઉઠીને સાપ ઉતારવાની વાતો કરે તેનાથી મને આશ્ચર્ય થયું. દરગાહે શું કરીશું? ક્યાંક ડૉક્ટર પાસે જઈએ, મેં કહ્યું. ક્યાંથી લાવું ડૉક્ટર? અવલ રુદન રોકતી હોય તેમ બોલી. મને યાદ આવ્યું કે આસપાસના 30-35 માઇલ સુધી ડૉક્ટર તો ઠીક, સારો વૈદ્ય પણ નથી. તો મોટા બંદરે જઈએ, મેં કહ્યું, કે પછી ગાડું કરીને ક્યાંક લઈ જઈએ. ક્યાંક એટલે ક્યાં તે હું પણ નથી જાણતો. અને મછવો મોટા બંદર જતાં 6-1 કલાક તો લે જ, અને મોજા ઉછાળા મારતો હોય તો વધુ વાર લાગે. મારે બીજે ક્યાંય નથી જવું, દરગાહે જવું છે, અવલે કહ્યું અને પોતે દરિયા તરફ ચાલવા લાગી. વિષ્ણુ વારે વારે પોતાનો પગ જોયા કરતો હતો. તે ગભરાઈ ગયો હતો પણ ભાનમાં હતો. હોડી પાણીમાં નાખીને અવલ, વિષ્ણુ અને પરાશરને ચડાવ્યા પછી ઠેલો મારીને હું અંદર ગયો. અવલ જાણી જોઈને દરગાહે શા માટે જાય છે તે મને ન સમજાયું. હોડીને વહાણ તરફ ધકેલતા મારાથી ફરી બોલાઈ ગયું, ફકીર ભુવા શું કરી શકે? ખરી જરૂર દવાની છે. હવે અવલ છંછેડાઈ હોય તેમ ગુસ્સે થઈ. આટલો ક્રોધ કરતી મેં તેને ક્યારેય જોઈ નથી. શું જોઈને તમે એકને એક વાત બોલ્યા કરો છો? મને સમજ નહીં પડતી હોય? હું આની માં છું, દુશ્મન નથી. 9 મહિના પેટમાં રાખ્યો છે એને મેં. મારા પર વીજળી પડી. અવલથી રોવાઈ ગયું, પણ તરત સ્વસ્થ થતા તે બોલી, હું એ જાણું છું કે ડૉક્ટર પાસે જવું જોઈએ, પણ ડૉક્ટર સુધી પહોંચીએ નહીં તો જીવું ત્યાં સુધી મને મનમાં રહે કે મેં છોકરાને બચાવવા કંઈ ન કર્યું. દરગાહે તો પહોંચી જવાશે, જે થવું હશે તે તો ઈશ્વરના હાથમાં છે, પણ મને એની માને એટલો આધાર તો રહેશે કે મારાથી થાય એટલું મેં કર્યું તું. અવલ પેલી તરફ જોઈ ગઈ. મછવા પરના માણસોને ખબર પડી ગઈ હતી કે કંઈક ગરબડ છે. બે ખલાસીઓ દોરડાની સીડી લટકાવીને પાણીમાં ઉતરેલા જ હતા. અમે પહોંચ્યા કે તરત તેમણે ટેકો કરીને એક પછી એક બધાને મછવે ચડાવ્યા. અમે ઉપર ગયા. ખલાસીએ એન્જિનને ચાલુ કર્યું. હોડીને મેં મછવા પર ખેંચી લીધી અને શક્ય તેટલી ઝડપે અમે બેટ જવા ઉપડી ગયા. સરવણ કિનારેથી અમને જતાં જોઈ રહ્યો. ભેંસલે જવાનું ન ગોઠવ્યું હોત તો સારું હતું, મનોભાવના દબાણ હેઠળ મારાથી બોલાઈ ગયું.
એવું ન વિચારશો, અવલે કહ્યું. ઉલટું સારું થયું કે તમે જવાના હતા તો મછવો હાજર હતો. તે અટકી. વિષ્ણુ સામે જોતા આગળ બોલી, તમે તો આવી વાતોમાં માનતા નથી. ને માનીએ તોય દેવ કંઈ ગાંડો થોડો છે કે તમારી સજા બાળકને કરે. બા, હું મરી જવાનો? વિષ્ણુએ પૂછ્યું. આખા દરિયા પર સન્નાટો છવાઈ ગયો. ના રે બેટા, તું તો હમણાં સાજો થઈ જવાનો. મેં છરીથી ડંખ કાપ્યો છે, દોરી બાંધી છે, પછી શું થવાનું? ને ફકીર બાબા તરત સાજો કરી દેશે. અવલ દરિયાભણી જોઈ ગઈ. મછવા પર અમે 6-7 જણ છીએ, છતાં આ સમગ્ર વિશ્વમાં અવલ અત્યારે કેટલી એકલી છે તે તેના મુખ પર દેખાય છે. જેમ જેમ સમય વીતે છે તેમ તેમ તે એકલીને એકલી પડતી જાય છે. હવે અવલે કોઈ સામે જોવાનું, વાત કરવાનું છોડી દીધું. તે શાંત સ્વરે ગજેન્દ્ર મોક્ષનું સ્તોત્ર બોલવા લાગી. થોડીવારમાં તો મછવો સીધો જ દરગાહે લાગી ગયો. અમે વિષ્ણુને સીધો જ ફકીર પાસે લઈ ગયા. ત્યાં ચારેક યુવાનો, બે નાની છોકરીઓ અને એક સ્ત્રી બેઠા હતા. અમને જોઈને તેઓ જવા ઊભા થયા. પેલી સ્ત્રીએ પૂછ્યું, શું થયું છે છોકરાને? અવલનો રઘવાટ તે પામી ગઈ. સાપ કરડ્યો છે, પરાશરે જવાબ આપ્યો. ઓહ, કહીને તે સ્ત્રીએ તેની સાથેની છોકરીને કહ્યું, નેહા બેટા જાતો નિખિલ અંકલને કહે જલ્દી દવાની પેટી લઈને આવે. છોકરી દોડતી દીવાદાંડી તરફ ગઈ. નિખિલ અહીં છે? મેં પૂછ્યું. હા, અમે 3 દિવસનો કેમ્પ રાખ્યો છે, મેડિકલ અને રૂરલ એજ્યુકેશનનો. આવે વખતે દવાઓ સાથે જ હોય, એન્ટીવેનમ પણ છે, એણે કહ્યું. તમે નિખિલને ઓળખો છો? હા, એકવાર અહીં જ મળ્યો છું. હું સરલા, નિખિલની પત્ની. અમે 15 જણા છીએ અહીં. એન્ટીવેનમ અને ડૉક્ટર અહીં છે તે જાણતા જ અવલના મુખ પર હાશકારો દેખાયો. થોડીવારે નિખિલ આવ્યો. હેલો, તેણે મારા સામે જોતા કહ્યું અને તરત ઉભડક પગે બેસીને અવલના ખોળામાં સૂતેલા વિષ્ણુને જોવા લાગ્યો. નીચે સુવરાવી દો આને, તેણે અવલને કહ્યું. નિખિલે ઘા જોયો. કેવો સાપ હતો? મેં જોયો નથી, એણે પોતે જ જોયો છે, પણ બાળક શું જાણે? અવલે જવાબ આપ્યો. આ તમારો બાબો? હા. બીજું કોઈ સાથે છે? નિખિલ આસપાસ જોતા બોલ્યો.
હું એન્ટીવેનમ આપું છું, જોખમ નહીં રહે, પણ મોટા બંદરે તો લઈ જ જવો પડશે, કહી તેણે પેડ કાઢીને ચિઠ્ઠી લખી અવલના હાથમાં આપી. ચિંતા ન કરશો, સાપ કદાચ બિનઝેરી પણ હોય અને મેં દવા તો આપી જ છે, પણ દવાખાને તો રહેવું જ પડશે. ફકીરે ધૂપ સળગાવ્યો. નિખિલે ઇન્જેક્શન ભર્યું. ફકીર મોરપીંછની સાવરણી લઈને વિષ્ણુના મસ્તકથી પગ સુધી ફેરવી કંઈક મંત્રો ભણતો રહ્યો. નિખિલે એક સોય ઘા પાસે, બીજી હાથ પર મારીને ઇન્જેક્શન આપ્યા. હું અને પરાશર એક જ સ્થળે એક જ દર્દી પર બે પ્રકારની સારવાર એકસાથે થતી જોઈ રહ્યા. નિખિલે મને પૂછ્યું, શી રીતે જશો? વહાણ છે? અમે આવ્યા તે મછવો જાય? જવો જોઈએ, તોફાન જેવું ખાસ નથી. અમે ગઈકાલે જ આવ્યા, પણ લોન્ચ પાછી જતી રહી છે, નિખિલે કહ્યું. કંઈ વાંધો નહીં, અવલે કહ્યું, મછવો પહોંચી જશે. તે ઘણી સ્વસ્થ થઈ ગઈ હતી. તેની આગવી વ્યવસ્થા શક્તિ જાગી ઉઠી. તેણે મને કહ્યું, તમે અને પરાશરભાઈ હવેલીએ જાઓ. પટવા વિષ્ણુના મામાને ખબર આપજો, સીધા મોટા બંદરે પહોંચે. તો વિષ્ણુના પિતા નહીં હોય? પણ અવલને જોતા તો એવું નથી લાગતું. મને ક્ષણિક માટે વિચાર આવ્યો. બીજી પળે પાછી વિષ્ણુની ચિંતા ઘેરી વળી. પણ તું એકલી કેવી રીતે જઈશ? અમે સાથે જ આવીએ, મેં કહ્યું. હું બેલીને સાથે લઈ જઈશ. કૃષ્ણા બેટ પર હશે તો તે પણ આવશે. તમે હવેલીએ જઈને પટવા ખબર કરો. મોટા બંદરે તો મને બધા ઓળખે છે. તમારે હું કહું તે જ કરો, અવલે કહ્યું. હું અને પરાશર મછવામાં ખાડી ઉતર્યા અને બેલીને સંદેશો આપ્યો. કૃષ્ણા ઘરે ન હતો, પણ બેટ પર તો હતો જ. બેલી પહેરેલા કપડે ખાડી તરફ દોડી. કહેતી ગઈ, તું ડક્કે પોગ, મનહરભાઈ બેઠો હશે, ઈને કેજે ટંડેલને ગોતી કાઢે. જતા જતા તેણે કહ્યું. અમે પગ ઉપાડીએ ત્યાં ફરી બેલીએ બૂમ પાડીને કહ્યું, ટંડેલ ડક્કે વાટ જુએ એમ કેજે, પણ તું ઈને ગોતવા રોકાતો નહીં, પટવે ખબર પોગાડ. અત્યારે હું સાચું કરું છું કે ખોટું તે વિચારમાં ન પડ્યો, પરંતુ કૃષ્ણા જો બેટ પર હોય તો તે જરૂર અવલ સાથે જવાનો. એ જોતાં હું પટવા જાઉં તે જ વધુ સારું થશે. મનહરને સમાચાર આપીને અમે ડક્કા તરફ ગયા. મિત્રો, 21મું પ્રકરણ અહીં પૂરું થાય છે. તમે મને ફટાફટ કમેન્ટ કરીને કહો કે વિષ્ણુને સાપ ઉતર્યો તે સાપ ઉતારવા અવલ તેને ક્યાં લઈ જાય છે? એ ભેંસલે, બી દરગાહે કે સી બંગાળી બાબા પાસે?
સાથે જ બ્રાઝિલિયન લેખક પાઉલો કોએલો દ્વારા લિખિત જગવિખ્યાત પુસ્તક the અલ્કેમિસ્ટની બુક સમરી શુદ્ધ ગુજરાતીમાં સાંભળવા માટે આ દેખાતી લિંક પર ક્લિક કરો. યસ, હું તમને ત્યાં જ મળીશ. આભાર.